રાજ્યના ડીજીપી દ્વારા લીંબડી પોલીસ સ્ટેશન મથકના પાંચ પોલીસ કર્મીઓને તાત્કાલિક અસરથી રીમુવ ફ્રોમ સર્વિસ કરતા ખળભળાટ. એક એસઆઈ, એક ડ્રાઈવર, એક કો- કોન્સ્ટેબલ સહિત કુલ પાંચ પોલીસ કર્મીને તાત્કાલિક અસરથી ફરજ ઉપરથી ડિસમિસ કરતા ચકચાર. ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા સામાજિક તત્વો તેમજ બુટલેગરો સાથે સાંઠગાંઠ ધરાવતા હોવાની કડક કાર્યવાહી કરવામાં આવી હોવાનું પ્રાથમિક ચર્ચા. અ, રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા પોલીસ કર્મચારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવતા પોલીસ બેડામાં ખળભળાટ. પોલીસ વિજયસિંહ દિલીપસિંહ ઝાલા ડ્રાઈવર, અ, અજયસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ ડ્રાઈવર, મયુરસિંહ નરવીરસિંહ ઝાલા, દિગપાલસિંહ લાભુબા સરૈયા, એએસઆઈ પુષ્પરાજ મુકેશ દાદલ, સુરનગર લીંબડી પોલીસ સ્ટેશનમાં હિસ્ટ્રીશીટર અને ગુનેગારો સાથે સંબંધ ધરાવતા એસઆઈ સહિત પાંચ પોલીસ કર્મીઓને ડિસમિસ કરવામાં આવ્યા. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.